સમાચારો જોઈએ વિસ્તારથી તો અમરેલી જિલ્લામાં ભારે વરસાદની સ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફની એક ટુકડી તૈનાત કરવામાં આવી છે. પોલીસ, ફાયર અને આપત્તિ વ્યવસ્થાપન, પીજીવીસીએલ સહિતની વિવિધ ટીમો તૈયાર કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે નદીઓ અને જળાશય નજીક ન જવું. હવામાન વિભાગ દ્વારા રાજ્યના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે આ સ્થિતિમાં લોકોએ સાવચેત અને સલામત રહેવા રાજ્ય સરકાર અને વહીવટીતંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. ત્યારે અમરેલી જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયા સાહેબ દ્વારા જિલ્લાના તમામ તાલુકાઓમાં સાવચેત રહેવા અનુરોધ કર્યો છે. અમરેલી જિલ્લામાં હાલ વરસાદની પરિસ્થિતિ સામાન્ય છતાં તમામ તાલુકા કક્ષાના અધિકારીઓ તેમજ કર્મચારીઓને એલર્ટ કરવામાં આવ્યા. અમરેલી જિલ્લામાં એનડીઆરએફની ટીમને તૈનાત કરવામાં આવી. કોઈપણ મુશ્કેલીની સ્થિતિને પહોંચી વળવા સતત માટે તંત્ર સજ્જ થયું છે, જેમાં ફાયર, પોલીસ, પંચાયત, પીજીવીસીએલ, આપત્તિ વ્યવસ્થાપન સહિતના તમામ વિભાગની ટીમ તૈયાર બનાવેલ છે. ત્યારે લોકોને તેની વિગતો કંટ્રોલ રૂમ સુધી પહોંચાડી શકે. કલેક્ટરશ્રી દ્વારા લોકોને કોઈપણ જળાશય કે નદીઓની નજીક ન જવા અને સાવચેત રહેવા અનુરોધ કરવામાં આવ્યો.
નમસ્કાર, હું અજય દહિયા, જિલ્લા કલેક્ટર અમરેલી. ભારતના હવામાન ખાતા દ્વારા હાલ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી જાહેર કરેલ છે, જેથી અમુક વિસ્તારોમાં વધુ વરસાદ પડવાથી નદીઓ તથા જળાશયોમાં પાણીનું સ્તર વધી શકે છે. અમરેલી જિલ્લામાં હાલ વરસાદની પરિસ્થિતિ સામાન્ય છે, પરંતુ સાવચેતીના ભાગરૂપે તમામ વિભાગ, જિલ્લા, તાલુકા કક્ષાના અધિકારીઓ અને કર્મચારીઓને એલર્ટ કરી દીધા છે. જિલ્લામાં આજથી એક એનડીઆરએફની ટુકડી પણ આવી ગઈ છે અને સાથે fire, police, panchayat, R and B, P G V C L તથા તમામ ખાતાઓની ટીમ પણ તૈયાર છે. અમે સોશિયલ મીડિયા, ટ્વિટરના માધ્યમથી વરસાદ સંબંધિત માહિતી લોકો સાથે સાઝા કરી રહ્યા છે અને તમામ તાલુકા, જિલ્લા કક્ષાના કંટ્રોલ રૂમના પણ ટેલિફોન નંબર શેર કર્યા છે. કોઈપણ બનાવની માહિતી લોકો twenty four by seven control room સાથે શેર કરી શકે છે. ખાસ હું જિલ્લાના નાગરિકોને અપીલ કરું છું કે આ સમયે નદીઓ, તળાવો, જળાશયોની નજીક જવાનું ટાળે અને સાવચેત રહે. ભારે વરસાદ સંબંધિત કોઈપણ પરિસ્થિતિ અને મેનેજ કરવા માટે જિલ્લા વહીવટીતંત્રની સંપૂર્ણપણે તૈયારીઓ છે. આભાર, જય હિન્દ.
અશોક મણવરનો report, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.